તો ખરેખર મિત્રો આપણી મોનાલીસાએ ભાઈ ઇતિહાસ રચી નાખ્યો છે, રાતોરાત ઇતિહાસ રચી નાખ્યો છે ભાઈ. હવે આ ઇતિહાસ કઈ રીતે રચ્યો છે ભાઈ એ તમને આગળ વિડીયો બતાવવાનો છું. અને સાહેબ એવું ગીત ગાવ્યું છે, એવું ગીત ગાવ્યું છે કે સાહેબ હિરલ ઠાકોર એવું ગીત ન ગાવે ને એવું જોરદાર ગીત ગાવે છે સાહેબ. તમે તમે તમારા કાનથી સાંભળો ને ભાઈ, એટલે તમને પોતાને ખબર પડી જશે કે હા અલ્કેશભાઈ વાત તો સાચી છે. તો આપણે હવે ડાયરેક્ટ વિડીયોની શરૂઆત જ કરી નાખીએ છીએ. હવે વધારે વાત નથી કરતો, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખું છું. તો મારા ભાઈઓ અને બહેનો, તમે છો બધા અલગ અલગ જગ્યાએથી વિડીયો જોતા હશો ભાઈ, અને હું છું અલ્કેશ મોદી, આપણા ગુજરાતનો ભાઈ. હા ભાઈ, આપણા ગુજરાતનો અલ્કેશ મોદી. અને ખાસ કરીને સાહેબ તમને ખબર હશે કે અત્યારે આખા સોશિયલ મીડિયાની અંદર સાહેબ અત્યારે ભૂકા ગાંઠતી હોય તો એ છે મિત્રો મોટી મોટી આંખોવાળીને ક્યુટ આંખોવાળી. હા ભાઈ, આ છોકરીને આંખો જોઈને ભલભલા લોકોને પ્રેમ થઈ જાય હો ભાઈ. હા, અને તમે પ્રેમ ન કરતા ભાઈ, કેમ કે હું વારંવાર ના દેતો હોઉં છું કે સાહેબ પ્રેમ ન કરાય. પણ સાહેબ ખરેખર સિરિયસલી વાત કરે ને ભાઈ, તો આ દીકરીની દીકરીના જે નસીબ છે ને ભાઈ એ મહાદેવે ચમકાવ્યા છે એ તમને કહું છું. કેમ કે સાહેબ આ દીકરી છે મહાદેવની ખૂબ જ વધારે ભક્તિ કરતી હતી. અને તમને ખબર છે સાહેબ કે આપણે મહાદેવનું નામ લઈએ ને તો આપણા હજારો દુઃખો હોય ને એ ખતમ થઈ જતા હોય છે. તો એ છે સાહેબ આપણા મહાદેવ. તો ખાસ કરીને હર હર મહાદેવ લખી નાખજો, અને તમે જેવા હર હર મહાદેવ લખશો એની સાથે આપણે વિડીયોને શરૂઆત પણ કરી નાખીશું. તો હું એ તમારી સાથે એકવાર કહી દઉં હર હર મહાદેવ, કેમ કે સાહેબ તમારા નસીબ બદલશે મહાદેવ, તો પછી મારા કોઈક દી તો બદલશે ને ભાઈ. એટલે હું એ તમારી સાથે કહી દઉં હર હર મહાદેવ. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અત્યારે દીકરી જોઈ રહ્યા છો સાહેબ, એક પછી એક નવા નવા રેકોર્ડો બનાવી રહી છે. કુંભ મેળાની અંદર વાયરલ થયેલી જે માળા વીતી છોકરી છે એ સાહેબ ખરેખર હવે ઇતિહાસ રચી નાખ્યો છે ને એક પછી એક જોરદાર ગીતો ગાવે છે. અને એના ગીતો જોઈને ભાઈ ભલભલા લોકો ધ્રુજી ગયા છે કે આ ગીતો કેવા ગાવે છે. હા ભાઈ, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.